હાલો મિત્રો, જો અમે દોર નાખી દીધી. હવે આવીએ કે કોને ખબર. હદીભાઈ નાખીને બેહાય. કુદાભાઈ કાંયા અંબાવામાં છે. હાલો મિત્રો, હવે અહીંયા અમારે છે ને લકડી સરખું રહેતું નથી, એટલે અમે હવે કાંઠે જઈએ. કુદાભાઈ લોલી ઉપાડે. કુદાભાઈ લોલી ઉપાડે એટલે અમે કાંઠે જઈએ, પછી કાંઠે જઈને તમે દેખાડીએ શું છે ના ઈ. કુદાભાઈ પાણી ઉડાડે સાવ. જો અહીંયા હતા અમે, હવે જઈએ છીએ અમે ઓલી કોર કાંઠે જઈએ. કુદાભાઈ લોલી ઉપાડ લે કે લોલી આવી જઈશ. હવે કાદુ કાદુ થઈને આવીશ. જો કુદાભાઈથી ઉપડતી નથી. ઓલા બગલા જરા ના અમે જાય છે હવે. જયદીપભાઈ હવે હાકે લે લકડ્યું. જો મિત્રો, હવે પૂગી જ કાંઠે. અને તમે પાંડા લાગતા હોય પણ આ કીચડ છે. જો મિત્રો, હવે અમે જઈએ કાંઠે. કુદાભાઈ ગાઈએ કઈ લેતા નથી, કુદાભાઈ ગેરું મેલી. હવે અમે તમે દેખાડો અહીં હું શું છે એ. જો આ લાલ દીવનો કિલ્લો પૂગી ગયા છે હવે અમે. જો મિત્રો, હવે અહીં હેવાર હેવાર ને બધું જો સાંધી પડ્યું છે હેવાર ને. જયદીપભાઈને હવે જાય. તને આ કિસર નથી પણ આ કાદો છે. સારું કૂતેશ. તો જયદીપભાઈ તો જાય છે હવે. જો ભાઈ પાણી કેવું ચોખ્ખું છે. કુદાભાઈ તો નાવાનું કરે, પછી નાનવું પડે. જો કુદાભાઈને કાંઈક મેલું, કુદાભાઈ દેખાડે હું છે. જો કરેસલો છે, કુદાભાઈ દેખાડે. જયદીપભાઈ દોર નાખી દીધી. જો આ ઓલી કોટાવેરું છે ને બંધારણ કરે ને એનું ઓલું છે. હાલો, આ રેડિયન ડીબી છે અને ગુગો કહેવાય, જયદીપભાઈએ કીધું. હાલે જો મિત્રો, હવે આમાં લકડી અમે બની ગયું. કુદાભાઈ ઓલી સાઈડ જાય. જો હવે મોબાઈલ મૂકી દઉં, પછી કઈ કાંઈક આવે પછી તમને દેખાડું. જો મિત્રો, હવે અમે જયદીપભાઈ હવે અહીંયા આવીને બેસી ગયા. શું છે? જો જયદીપભાઈ કાંઈક લાગ્યું. શું છે જયદીપભાઈ?
કાકરી.
કાકરી છે. જો નાની એવી કાકરી છે. જો જયદીપભાઈ દેખાડે છે, કાકરી છે. જયદીપભાઈને કાકરી આવીશ.
જયદીપભાઈ નાખીને આમ જો જાવ તમને દેખાડું કાકરી. જો જો કાકરી હો જયદીપ કુદાભાઈ પકડેશ. જો મિત્રો, હવે જવાની ક્યારે હતી. જો જયદીપભાઈ કાંઈક આવ્યું. શું છે જયદીપભાઈ?
પાન ખાયું.
પાન ખાયો છે. તો પાન ખાયો છે, કેવો અવાજ કરે છે? જો જયદીપભાઈ કાઢે પાન ખાયો ને. જો જયદીપભાઈ પાન ખાયો ફેંકી દીધો, કુદાભાઈ પકડે. જો પાન ખાયો ને પાન ખાય ને એટલે એનું નામ પડી ગયું પાન ખાયો. લીલું લીલું બધું ખાધું હોય ને તે પાન ખાયો પડી ગયું.
જો મિત્રો, આ પ્રદીપભાઈ ગોતીને આવ્યા અને તળિયા કહેવામાં કાદામાં ગોતવા જાય માણસો, આ આનું શાક થાય. આ પ્રદીપભાઈને બે મેલા અને પ્રદીપભાઈને અરે હાર્દિકભાઈ દોર્યો ને મેસલા, એ પ્રદીપભાઈ આમાં નાખી દીધા મેસલા. તમને બતાવું.
નથી ઓલો નાનો પાન પાન નથી જડતો. ઓલો ચડી ગયો મોટો ટેન્ડિયમ જરો, ઓલો મોટો ટેન્ડિયમ જરો મોટો મેલો.
હાર્દિકભાઈને પાછું કાંઈક તાણ્યું છું જામસ હવે ના. લ્યો, મેસલું મોટું હતું કે કેમ કે ગરી તોડવી ગઈ, મોટું મેસલું હતું એટલે. હવે અમે જાય ધીમે ધીમે પાણીમાં.
મોટો.
જો પ્રદીપભાઈ ઓલી પર અલગ જ મોજ કરે છે લકડિયામાં. આ કોઠો છે, કોમેન્ટ કરી દેજો તો આનો વિડીયો બનાવ્યો અમે. હાર્દિકભાઈ તને દોર વિશે ને અહીંયા ધરાનું આવું યુ છે. જો આમાં બે ગરિયું બાંધ્યું હતું, એક ગરી આ તોડવી ગયું, મોટું મેસલું હતું ઢાંગરી બાંગરી, ને એક ગરી રહીશ કેમ કે બે બે ગરિયું બાંધ્યું છું એટલે. મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો, તો કોમેન્ટ કરી દેજો. તો આ કોઠાનો મેં વિડીયો બનાવ્યો. પ્રદીપભાઈ જો કેવી મોજ કરે લકડિયામાં. જો આમ આવી રીતે કોઈ પકડાય દ્વેરને, કેમ કે નકર એમાં ગરી હોય ખૂતી જાય હાથમાં ને. હલો મિત્રો, તો તમને ઓલી પા બતાવું પા હું હું છે એ જોજો વિડીયો પૂરો.
મિત્રો, આ લાકડા કેમ ખીતાડે છે કે આપણે ઝાર આવે ને ઝાર, એ ઝારને આમ ફરતું બાંધી દે ને એમાં આપણે પછી આ ભેર પાણી થઈ જાય ને એટલે આ બધી માછલા સડે, પછી વેર પાણી થાય એટલે માછલા નીકળી કે નહીં, એટલે એમ માંડે તો ઝાર. ને આ ટેવરું છે, આમાં દરું ગડાય તો કેસલા મળે, પટાણ કોઈને ગોટતા નથી આવડતા એટલે કોઈ ગોડવા ન જાય. આપણે પાંઠા ઉસકાવ જાય, એમાં કેસેલી હોય તો એક બે મળે, તો કોક હોય તો. મિત્રો, જો આમ પાંઠા ઉસકાવે તો આમ પકડીને મેં એટલે કેસલી બેસલી બેસી હોય તો મળે. જો મિત્રો, આ ઝાડ કેવું વીંટાઈ ગયું ટેવરુમાં જો. ને આમ કાદો આવે છે, પાણી ભરાણા છે એટલે અટાણ વીર પડી એટલે પાણી ભરાઈ જશે. આ બધી મને કટાણ સૂકું હોય ને તમને બતાવો કે એમાં પાંઠા દુનિયાને છે એટલે આપણે કેસે પાંઠા ઉસકાવીએ તો એમાં કેસે દુનિયાનું નીકળે. જો મિત્રો, આ પાંઠો ઉસકાવીએ આપણે. જો મિત્રો, એક સેરેલો છે કાંઈ, જો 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 મિત્રો, આવો હવે સેરેલો. ઓલે પર અમારું ઓડિયું છે બધું, અહીંયા ખડાવાળાનું ઓડિયું છે બધું. ને મેં કોઠાની બાજુમાં દોરવા આવ્યા હતા પણ કાંઈ આવતું નથી. બે મેચ લાવ્યા પછી એમ કાંઈ તાણતું નથી, હવે કંટાળો ચડે એટલે મેં હવે જાય જ ઘેર. હાર્દિકભાઈ ઓલ પર દોરે છે હજી. જો મિત્રો, પ્રદીપભાઈ ઓલે પર છે, લકડી હાકે છે ને અમે હવે જઈએ છીએ બધી કોર ફરીએ. જો મિત્રો, આવા કાદો હોય ઓલે પર દુનિયાની આવે અને જો પાંઠા ને પાંઠા તમને બતાવવા. જો પ્રદીપભાઈ હાલ્યા આવે છે લકડી લઈને અમને લેવા.
જો આ રીતનું લકડી આપણે હાકાય. તો હાર્દિકભાઈ પાછી દોર નાખી ને અમારે ઘેર જવાનું થઈ ગયું છે, કેમ કે કંઈ આવતા નથી માછલા, એટલે કંટાળો ચડે છે ને પાણી આ બધી પાસે ભરાઈ જ જશે. જો મિત્રો હાર્દિકભાઈ હવે ક્યાર થઈ જશે ને પ્રદીપભાઈ પણ દોર વીટશે ને હવે આ કાંઈ છે ને અમે જાય છે લકડી લઈને હવે કાંઠે, કેમ કે કંઈ આવતું નથી એટલે અમે જાય છે હવે.
હાલો મિત્રો, ખાવાનું માછલી ફેંકી દઈએ. હવે મારે શું કરવું?
જો હાર્દિકભાઈ દાન કરે છે માછલાવને, જો કાંઈ બધા ઘા કરી દેશે, કંઈ આવ્યું તો નહીં પણ એમને હવે માછલા ખાય તો થોડુંક દાન મળે એમ હાર્દિકભાઈ વિચાર્યું. જો પ્રદીપભાઈ પણ દાન કરવા માંડ્યા.
ખોટો એટલે મેચ લેવાનો.
જો
પકડતો.
જો મિત્રો હાર્દિકભાઈ આખું જબલું ઘા કરી દેશે.
હાલો, હું કેન્ડીઓ લેતા આવું.
પ્રદીપભાઈ હવે જાય સ્ટેન્ડિયું લેવા.
લે લે, મારો મારો.
જો લોથારી અહીંયા છે લકડીનું, આ પ્રદીપભાઈ આમ જાય લકડિયું ડાયરેક્ટ લેવા જાય. જો પ્રદીપભાઈ ચડી જશે હવે ને અમે હવે જાય કાંઠે, કેમ કે કંઈ આવે ને એટલે અમે ખીસ ચડે.
આ લોહી જળ લે. પ્રદીપભાઈ એટલું જોર છે એટલે લાખી લોહી લે ઘર આવી લે. એ પ્રદીપભાઈ જા.
પ્રદીપભાઈ પડે છે હોતી.
હવે મારો વારો હાંકવાનો છે.
હાર્દિકભાઈને શીખવાડી દીધું લકડીયું હાંકતા. મિત્રો અમે પેલા પાણી કાઢી નાખીએ અમે.
હું પાન ખાઈ લાવી દઉં.
હાલ લે, કામ ના લે.
ચોખ્ખું પાણી હોય.
જો મિત્રો હાર્દિકભાઈને આવડતી નથી ઓલે પર ચડાવી દીધી ને પ્રદીપભાઈ ઉતરીને ધક્કો મારે. હલો પ્રદીપભાઈ ધક્કો મારી દઉં, કામ બહાર હવે જાવું જ કાંઠે, ચડી જાવ. જો વાળી પ્રદીપભાઈ કેમ ચડી અડી જોજો. હાર્દિકભાઈને થોડીક થોડી શીખડાવી દીધી લકડીઓ હાંકતા.
જો મિત્રો, આ આવી હતી પાંખડી, એટલે પાંખડી કાકડી મિત્રો, પાંખડી બોલાઈ ગયું. તો એક જ આવી.
પાન ખાઈ આવ્યો તો
પાન ખાઈ આવ્યો હતો, પણ તમને વિડીયોમાં તમે જોયો હે. આ પ્રદીપભાઈ ઓલામાં પાણીમાં નાખી દીધી હતી, વજ્યો પાન ખાયો અને આ કાકડી.